બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. ભક્તો એ માંડ્યો વેપાર સંતોની હાટડી, રામ નામ સાચો વેપાર સંતોની હાટડી. સંતોની હાટડીએ માલય પાર છે, ભાવિક ભક્તો સંતના ઘરાક છે. હરિના નામનો ચાલે વેપાર સંતોની હાટડી. નથી રાખ્યા એને તોલાને ત્રાજવા, આવે ઘરાક એને પ્રેમથી આપતા કોઈ નહીં જાય છેતરાય સંતોની હાટડી. ભક્તો એ માંડ્યો વેપાર સંતોની હાટડી, રામ નામ સાચો વેપાર સંતોની હાટડી. સંતની દુકાને એક જ ભાવ છે, નથી ભેળસે એમાં ચોખ્ખો રે માલ છે, પ્રેમથી મળતો અપાર સંતોની હાટડી. ભક્તો એ માંડ્યો વેપાર સંતોની હાટડી, રામ નામ સાચો વેપાર સંતોની હાટડી. સંતોની દુકાનમાં નીતિ ધર્મ છે, ગરીબ અમીરનું સરખું સન્માન છે, લાગવગ નહીં જરાય સંતોની હાટડી. ભક્તો એ માંડ્યો વેપાર સંતોની હાટડી, રામ નામ સાચો વેપાર સંતોની હાટડી. સંતોની દુકાને સરવાળો રોકડો, ચોખ્ખો હિસાબને ચોખ્ખો છે ચોપડો, થાય નહીં કાળા બજાર. સંતોની હાટડી. અમારો માલ છે વૈકુંઠમાં જાય છે, લેશે નહીં એ તો પાછળથી પછતાશે. ગોવિંદ બતાવે જ્ઞાન. સંતોની હાટડી. ભક્તો એ માંડ્યો વેપાર. સંતોની હાટડી. રામ નામ સાચો વેપાર. સંતોની હાટડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથની જય.